યુટ્યુબમાં જો લાઈવ આવે. અય, મારું લાઈવ શેર કર. ઘરે ગયા. દેખાતું નહીં? શું ન દેખ દેખાય જ ને? વિડીયો નથી દેખાતો? Morbi મચ્છો નદી હાલે એ બે કાંઠે.
ગ્લાસ.
મારું લાઈવ મોકલી દો, બધા જોશે લાઈવ.
આપણે ભાભી ઉપર ચડી જશો room.
Live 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 Morbi Machchhu નદી જોઈ લ્યો કેવી હાલે ડેન્જર. આ હામા કાંઠો એ જોઈ લ્યો, હામા કાંઠો. આ મંદિર આખું ડૂબી ગયું છે, આખું મંદિર ડૂબી ગયું છે, જોઈ લ્યો તમે. આ આપણો પુલ છે, જોઈ લ્યો આ પુલ, પુલને અડું અડું પાણી છે. તો ભાઈ બ્રેકિંગ ન્યૂઝ બનવાની છે, જોઈ લ્યો કેટલું પાણી હાલે. અહીંયા હમણાં ભેહું તણાઈને જાતી હતી. મચ્છુ નદી ડૂબી ગયું, ડૂબી નથી ગયું, હાલી ગયું. હાલે બે કાંઠે મચ્છો નદી. આ આપણી મચ્છો નદી જોઈ લ્યો, આમાં કાંઠે જોઈ લ્યો, માણા ક્યાં ચડી ચડીને બેઠા જોઈ લ્યો. આ તમે જોઈ શકો છો, આ બધા માણા બેઠા જોઈ લ્યો. ભઠ્ઠા ડૂબી ગયા બચારાઓના. આમ જોઈ લ્યો, ભઠ્ઠા ડૂબી ગયા, ભઠ્ઠા ઘર બધું ડૂબી ગયું, જોઈ લ્યો તમે, જોઈ લ્યો.
મારા ભાઈઓ ઘરે બેઠા જોવા મળે, જોઈ લ્યો, જોઈ લ્યો.
હા, જોઈ લ્યો, ઘરે બેઠા જોવા મળે. આમ જોઈ લ્યો મચ્છો નદીનું તેલકો
તમારા માટે અમે આટલી આટલી મહેનતો કરી રહ્યા.
જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. અહીંયા માણા કેટલા જોવા આવી ગયા, જોઈ લ્યો. તું લાઈવ માં આવી ગયો.
તો પોલીસ પકડી જાય.
જોઈ લ્યો, જોઈ લ્યો, આ હે મચ્છો નદી, જોઈ લેજો. પછી કેતા નહીં જોવા ન મળ્યું. આ હાઈતમ ને આઈટમ નું પાણી હાલે, જોઈ લ્યો, હાઈતમ આઈટમ નું પાણી હાલે. મંદિર તો ડૂબી જ ગયું હે હાવ. જોઈ લ્યો, જોઈ લ્યો, હાઈતમ આઈટમ નું પાણી હે, જોઈ લેજો. ઘરે બેઠા જોતા રહેજો, ઘરે બેઠા જોતા રહેજો, ઘરે બેઠા બેઠા જોજો.
કેટલા માણસ લઈ
ત્યાં
આમ
અહીંયા કેટલા બધા બેઠા, જો ઘરે બેઠા જોજો,
રહ્યું નથી એટલે જાતું નથી પાણી સિવાયનું બધું તણે તણે તો કેરનું વયું ગયું છે.
જોઈ લ્યો અહીંયા કેટલું પાણી હાલે, જોઈ લ્યો. હવે તો બસ અહીંયા પહોંચી ગયો. હવે અહીંથી નહીં ઘરે વહી જાય એટલે ઘરે પહોંચી ગયા પાણી. જોઈ લ્યો, જોઈ લેજો, જોઈ લેજો, પાણી જોઈ લેજો. વરસાદે ચડ્યો હે ભાઈ, ડેન્જર. લ્યો વરસાદ ચડ્યો, વરસાદ. આવી જાઓ, આવી જાઓ, લાઈવ જો, આવી જાઓ. જોઈ લ્યો મચ્છો નદી હાલે, જોઈ લ્યો. આ દેખાય જોતો હરખું દેખાય જોતો ખરો. લાઈવ કરીને બેઠો, મને નથી ખબર કેવું હરખું દેખાય કે નહીં, કોમેન્ટ કરજો ભાઈ.
એક બે જાય, પાડો જાય, પાડો જાય, વાસણું જાય,
એ પાડો જાય, અહીંયા જ જાય, જો ઢુકડો હોય
વાસણું જાય,
આ જાય રહ્યો, જો ગાય હે બચારી.
ગાય
હા હા, ગાય જાય. એ એ રાંઢું લ્યો, ગાય જાય, આ ગાય જાય, જો આ જાય રે અહીંયા. લાઈવ માં જો, લાઈવ માં, લાઈવ માં જો, લાઈવ માં ગાય જાય. એ નીકળી જાય હો, લેવાય ગાય
આમ હોય જાય તો નીકળી જશે.
નીકળી જાય, નીકળી, એ નીકળી જાય, આ નીકળી ગઈ ગાય.
નીકળી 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 જાય ધારું, નીકળી જાય ધારું, નીકળી જાય ધારું,
આ આમથી નીકળી માસી, ઓલી બાજુ હાલે જાવ તો ઓલા કયો તો અહીંયા ગાય આવી કાંઠે, ઓલે અહીંયા ઓલા રહ્યા અહીંયા કાંઠે ગઈ.
નીકળી જાય ધારું,
આ એમ કયો તો કે અહીંયા ગાય આવી કાંઠે.
ગાય આવી કે અહીંયા કાંઠે જ ગઈ. એ ઓલા લીમડા આગળ રહી જો, ઓલા લીમડા આગળ ગઈ જો, એ રહી જો, અહીંયા પાણી હલે.
નીકળી જાય રોડ પર.
હે, નીકળી જાય ગાય.
નીકળી જાય. અરે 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 જો,
ક્યાં? અરે માસી અહીંયા જ રહી.
નીકળી જશે, નીકળી જશે,
આ રહી જો, કાંઠે આવી ગઈ.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ.
ઓ ઓ ઓ ઓલે આકલમાં હતો.
આયા કણે ગાયને બોલાઈ લઉં છું.
આ રેગા, આયા ગાય નીકળી, આમથી તણાઈને આવી, આ નીકળી ગઈ. જાતો નીચે, આ ગાય નીકળી અહીંયા નીકળી ગઈ. એવું બી અહીંયા ની ઊભી છે. બાજવાનું થઈ ગયું. ગાય ગઈ, ગાય કાઢવા જાસ, કાઢતો કાઢતો ગાય
સાજીદ મારવા.
લે, ગાય લે લે પારજે.
હા
હે બોલાવ, બોલાવ લે.
ઓય સાજીદ.
Morbi Morbi.
હમ રેડી વાડી ના તો
વેલું વધી
આ બીજી જાય, દેવા બીજી ગઈ, એ બીજી જાય, એ આમ ગઈ જો લીમડા આગળ. ગાય ગાય જોઈ જાય, જોઈ જાય. આ આજ હતી કે એ બીજી ગઈ?
આજ ડૂબી.
ડૂબી જાય હવે. આમ ભાઈ આમ જાય, આમ જ જાય, આમથી આમથી ડૂબવા જાય. આ બાજુ કાંઠે આવતી હતી તો આવી નહીં. ગાય હે, ગાય ગાય હે, અહીંયા ઊભી હતી ને ઈ જ છે. હવે તો એ આમ પાઇપ ટપી જાય.
આવે.
હવે નો બચે નહીં. હવે હવે અહીંયા પાઈ પાઈ ઉપરથી પડી જાય એટલે મરી જાય.
પાણી આયા ઠેઠ પહોંચી ગયું હવે. વધતું જાય, વધતું જાય, વધતું જાય પાણી.
નાલા ખોલે.
હજી ખુલવામાં જ છે નાલા. હા, આવું. આ વહી ગઈ ગઈ આમ ટપી ગયો પાઇપ.
હવે નો પાછું આવે આવી
આ પાઇપ ટપશે એટલે મરી ગયા. ઓલી બાજુ પડી.
તો અંદર શું કામ જવાનું?
આ અસલ બારે નીકળી ગઈ, પાછી વહી ગઈ.
ઓલો પલ બંધ કરી નાખ.
કયો નીચલો? નીચલો તો બંધ જ થઈ જાય ને, થોડુંક ખુલે તો બંધ થઈ જાય નીચલો પુલ.
દરગાહ ડૂબી ગઈ જો. એરી વલિયાની ઘર પાસે
મંદિર છે.
ગબન સફીરની દરગાહ એરી.
કાંઠે તો વસ્તુ બધું ડૂબી જાય.
હવે મંદિર ડૂબી ગયું.
સામે ટાંકી ને દેશે ટાંકી.
હમ.
હા, જાગા.
એ કેટલાય ઝાડવા હતા, એકેય નથી દેખાતું. આ બધા ભઠ્ઠાઈ ડૂબી ગયા આમાં કાંઠાને. આ નીચે જો ઓલો રહ્યો ને, એના નીચે જો ઓલો થોડોક થોડોક દેખાય, એ ભઠ્ઠો ડૂબી ગયો. આમ ઓયડી ડૂબી ગઈ જો.
અમુ કરે બહુ બહુ.
પાણી તો વધે તો યાદ.
ઓટો ગાદડીયો સવારી નહીં કઈ કરે તો તો કાલિયા.
આ બધો તો
હજી તારો હું
જોઈ લ્યો, જોઈ લ્યો, પાણી હાલે જો, જોઈ લ્યો પાણી હાલે જો. Morbi મચ્છુ નદી બે, Morbi મચ્છુ નદી બે હાલે, Morbi મચ્છુ નદી બે હાલે. ચલો બસ આ વિડીયોને આપણે એન્ડ કરી નાખી. હવે લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી આ ચેનલને, યુટ્યુબને.